મારા વહાલા ખેડૂત મિત્રો, હું છું પીઆર બુમડિયા અને અમે બંને ભાઈઓ આવ્યા છે કેશોદના એક ગામડામાં. તો આજે આપણે વાત કરવાના છે, આ જે મશીન છે શક્તિમાન, શક્તિમાનનું જે મશીન છે તે આપણે ભાઈ સાથે વાત કરવાના છે, જે સ્પ્રે પંપ છે, તુવેરના અંદર અત્યારે દવા છાંટે છે, તેના વિશેની સંપૂર્ણ વાત કરશું આપણે આ મશીન વિશેની. તો ચાલો આપણે વાત કરીએ. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું ગામ રાજેસર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. મારું નામ ભાવેશભાઈ નારાયણભાઈ સોનારા. આપણે સ્પ્રે મશીન નાખીએ છીએ યુપીએલ કંપનીનું. એનાથી તુવેર, મગફળી, સોયાબીન તેમાં બધી સ્પ્રે સારી રીતે થાય છે. ખેડૂતને સારો ફાયદો મળે છે આનાથી.
હા, એટલે તમે આપણે એમ દેખીએ અત્યારે તુવેરમાં ચાલે છે, હરેક સિઝનના અંદર હરેક વસ્તુના અંદર તે આપણે દવાનો છંટકાવ કરી શકીએ.
હા.
ને આ જે મશીન છે તે શક્તિમાન કંપનીનું છે.
શક્તિમાન કંપનીનું છે.
તો આને આપણે ટાંકીની વાત કરીએ તો કેટલી ક્ષમતા છે આપણે?
ટાંકી 600 લીટરની, 40 પંપનું દ્રાવણ થાય.
600 લીટર. ને આપણે કેવી રીતના આપણે આપો છો તમે?
આપણે યુપીએલ કંપની દ્વારા હોય, આપણે આદાભાઈ દ્વારકા એગ્રો મેંદરડા, એ ત્યાંથી દવા લઈ લેવાની અને મને ફોન કરો એટલે સીધું કોન્ટેક્ટ કરી.
એટલે આપણે ખેડૂતને મેં જે મારે અકાવવું હોય, બરાબર, આપણે દવા છંટકાવ કરવી હોય
તો મારા નંબર છે, કોન્ટેક્ટ નંબર છે 9586072512.
તો આપણે દેખીએ તો શું ભાવ છે અત્યારે વીઘાનો?
એનો એકરનો ભાવ હોય 275 રૂપિયા એકર હાલે.
શું ભાવ?
75 રૂપિયા એકર.
275 રૂપિયા એકર કંપની તરફથી તે આવે.
કંપની તરફથી ભાવ.
અને દવાનો આપણે મેં દવા
યુપીએલ કંપની, સ્વાલ કંપની બે ખરીદી કરી શકો તો જ છાંટવાનો છાંટી શકીએ મશીનથી.
એની દવા આપણે ખરીદી કરીને છંટકાવ તો જ છાંટ. હા, હવે મેં દાખલા તરીકે બીજી દુકાનેથી ખરીદી કરી હોય તો એ બીજી કંપનીની ખરીદી કરી હોય તો આપણે નહીં, બીજી
હા, તો ચાલે.
નહીં, બીજી કંપની, અધર કંપની નો હાલે.
કંપની.
બીજી કંપની નો હાલે પણ
હા, ઓકે.
યુપીએલ ને સોલ બેચ.
યુપીએલ જોઈએ અને તોય દવા લેવી હોય તો અમારે દ્વારકા એગ્રો મેંદરડા છે.
મારા કોન્ટેક્ટ નંબર આપણા દર્શક મિત્રોને આપી દેજો, ઊંચા અવાજથી બોલો.
મારા કોન્ટેક્ટ નંબર છે 9099115858.
તમારા કોન્ટેક્ટ નંબર?
દ્વારકેશ એગ્રો મેંદરડા.
તો મિત્રો, આ જે મશીન છે તેના વિશેની સંપૂર્ણ માહિતી તમે દેખી, તો આપણે ચાલતું મશીન પણ દેખીએ.
હાલો, દ્વારકા એગ્રો થેલી દઈ દે.